સાહેબ, જનતા ઉપર વિશ્વાસ મૂકવાની વાત બધા નેતાઓ કરે છે, પણ એનો પ્રયોગ ક્યારેય નથી થયો. એક તો આ કોંગ્રેસ વાળાએ ઠરાવ કરવો પડે એવું કામ એક નરેન્દ્રભાઈએ કર્યું છે. એમના વડાપ્રધાન રાજીવ ગાંધીજીનું નિવેદન છે કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું તો ગામડે પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે, પંચ્યાસી પૈસા ચવાઈ જાય છે. આ વડાપ્રધાન રાજીવ ગાંધીનું નિવેદન છે. એની વ્યથા છે, એક વડાપ્રધાનની વ્યથા. એ પોતે તો કાંઈ ના કરી શકાય, એને આટલું કબૂલ કર્યું એટલો માણસ હારો કહેવાય કે હું રૂપિયો દિલ્હીથી મોકલું છું અને પંદર પૈસા ગામડે પહોંચે છે, એવી વ્યવસ્થા છે. એમાં કંઈ કરી ન શકાય. એની પછી એની દસ વર્ષ સરકાર હાલી, એણે પણ એના આ વડાપ્રધાનની વ્યથાનો કોઈ ઈલાજ ન કર્યો. આનો ઈલાજ નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. ચૌદમાં નાણાં પંચમાં હિન્દુસ્તાનના સરપંચોને દિલ્હીની સરકારમાંથી અમે રૂપિયો મોકલીએ. હું પંચાયત મંત્રી છું એટલે મારે આ વાત તમારી સાથે શેર કરવી હતી. દિલ્હીથી અમે જે રૂપિયા મોકલીએ, એક વ્યક્તિ દીઠ એક વ્યક્તિ દીઠ ચારસો ને એસી રૂપિયા દર વર્ષે આખા ગામની સંખ્યાને ગુણ્યા કરીને એના પંચાયતના ખાનામાં અમે મોકલીએ. ભારત સરકારની ગ્રાન્ટ અમે રાજ્ય સરકારને મોકલીએ. રાજ્ય સરકારે પંચાયતના એકાઉન્ટમાં મોકલી દેવાની, સરપંચે કોઈને મળવા નહીં જવાનું, કોઈને અરજી નહીં કરવાની, પંચાયતના એકાઉન્ટની અંદર પૈસા આવી જાય. રાજ્યની સરકાર જો પંદર દિવસ મોડા મોકલે તો પંદર દિવસ પછી આરબીઆઈના નિયમ પ્રમાણેનું વ્યાજ રાજ્યની સરકારે પંચાયતને આપવું પડે એવો કાયદો કર્યો. સાહેબ, જનતા ઉપર વિશ્વાસ મૂકવાની વાત બધા નેતાઓ કરે છે, પણ એનો પ્રયોગ ક્યારેય નથી થયો. એક તો આ કોંગ્રેસ વાળાએ ઠરાવ કરવો પડે એવું કામ એક નરેન્દ્રભાઈએ કર્યું છે. એમના વડાપ્રધાન રાજીવ ગાંધીજીનું નિવેદન છે કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું તો ગામડે પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે, પંચ્યાસી પૈસા ચવાઈ જાય છે. આ વડાપ્રધાન રાજીવ ગાંધીનું નિવેદન છે. એની વ્યથા છે, એક વડાપ્રધાનની વ્યથા. એ પોતે તો કાંઈ ના કરી શકાય, એને આટલું કબૂલ કર્યું એટલો માણસ હારો કહેવાય કે હું રૂપિયો દિલ્હીથી મોકલું છું અને પંદર પૈસા ગામડે પહોંચે છે, એવી વ્યવસ્થા છે. એમાં કંઈ કરી ન શકાય. એની પછી એની દસ વર્ષ સરકાર હાલી, એણે પણ એના આ વડાપ્રધાનની વ્યથાનો કોઈ ઈલાજ ન કર્યો. આનો ઈલાજ નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. ચૌદમાં નાણાં પંચમાં હિન્દુસ્તાનના સરપંચોને દિલ્હીની સરકારમાંથી અમે રૂપિયો મોકલીએ. હું પંચાયત મંત્રી છું એટલે મારે આ વાત તમારી સાથે શેર કરવી હતી. દિલ્હીથી અમે જે રૂપિયા મોકલીએ, એક વ્યક્તિ દીઠ એક વ્યક્તિ દીઠ ચારસો ને એસી રૂપિયા દર વર્ષે આખા ગામની સંખ્યાને ગુણ્યા કરીને એના પંચાયતના ખાનામાં અમે મોકલીએ. ભારત સરકારની ગ્રાન્ટ અમે રાજ્ય સરકારને મોકલીએ. રાજ્ય સરકારે પંચાયતના એકાઉન્ટમાં મોકલી દેવાની. સરપંચે કોઈને મળવા નહીં જવાનું, કોઈને અરજી નહીં કરવાની, પંચાયતના એકાઉન્ટની અંદર પૈસા આવી જાય. રાજ્યની સરકાર જો પંદર દિવસ મોડા મોકલે તો પંદર દિવસ પછી આરબીઆઈ ના નિયમ પ્રમાણેનું વ્યાજ રાજ્યની સરકારે પંચાયતને આપવું પડે, એવો કાયદો કર્યો.